અંકલેશ્વરના જોશીયા ફળીયામાં ગણપતિ બાપ્પા લાલ કિલ્લા ઉપર રાષ્ટ્રધ્વજ લહેરાવે છે. અંકલેશ્વરમાં ગણેશ મહોત્સવ અંતર્ગત વિવિધ યુવક મંડળોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અનેક એવા પંડાલો છે જ્યાં થીમ બેઝડ શ્રીજીની પ્રતિમાઓ સ્થાપિત કરવામાં આવી છે, જે પૈકી જોશિયા ફળિયા યુવક મંડળે રાષ્ટ્રભાવનાથી ભરેલું અનોખું આયોજન કર્યું છે. અંકલેશ્વરના જોશિયા ફળિયામાં આબેહૂબ લાલ કિલ્લાની કલાત્મક રચના અને રાષ્ટ્રધ્વજ ફરકાવતા શ્રી ગણપતિ બાપ્પાની પ્રતિમા સાથેનું ડેકોરેશન લોકોના આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. લાલ કિલ્લા પરથી રાષ્ટ્રધ્વજ ફરકાવતા ગણપતિ બાપ્પા સાથે સૈનિકોની શિસ્તબદ્ધ પરેડ, વિભિન્ન રાજ્યોના પરિધાન તથા સાંસ્કૃતિક રજૂઆતો સાથે દેશભક્તિથી ભરપૂર સુમધુર ગીતોની સાંગીતિક રજૂઆત કરવામાં આવી છે, જેને નિહાળવા મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે.
અમે છેલ્લા 25એક વર્ષથી જોશિયા ફળિયા યુવક મંડળમાં શ્રીજીની પ્રાણ પ્રતિષ્ઠા કરીએ છીએ અને દર વર્ષે અમારી થીમ અલગ અલગ પ્રકારની હોય છે. લાસ્ટ યર પણ અમારું રેલવે સ્ટેશનની થીમ હતી. આ વર્ષે અમે રાષ્ટ્રીય ભાવનાને ધ્યાનમાં રાખી ને શ્રીજીની મૂર્તિ એક પ્રધાનમંત્રી તરીકેની સ્થાપના કરી છે અને લાલ કિલ્લા, દિલ્હીના લાલ કિલ્લા બનાવ્યો છે. આમાં અમારે લગભગ 15થી 20 દિવસનું મહેનત છે અમારી.
હું અંકલેશ્વરમાં આજે ગણપતિ જોવા માટે નીકળ્યો છું બાળકોને લઈને. તો મેં જોશિયા ફળિયામાં આવીને જોયું તો ઘણી સરસ થીમ બનાવી છે લાલ કિલ્લાની અને આપણા નરેન્દ્ર મોદી માનનીય પ્રધાનમંત્રીજી એ ધ્વજવંદન કરે એવી થીમ છે. એનએસજી આપણું બ્લેક કમાન્ડો અને એમણે સ્ટેચ્યુ ઓફ યુનિટીની જે રચના કરી છે અને જે આપણે ત્યાં અયોધ્યા અને એમાં જે એમનું સાથ છે, બહુ ઘણી થીમ એમણે થીમનું આયોજન કર્યું છે અને દર વર્ષે આ લોકો કંઈક નવું નવું આયોજન કરતા રહે છે.